વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે વલસાડ શહેરમાં આદિવાસી સમાજની ભવ્ય રેલી નીકળી. આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે વલસાડના અટકપારડી ગામના ધોડિયા પટેલ સમાજના હોલ પરથી આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ ઢોલ, નગારા અને ડીજે સાથે ભવ્ય રેલી વલસાડના ધરમપુર ચોકડી, અબ્રામા રોડ, રેલવે ઓવરબ્રિજ, આરપીએફ મેદાન, ડીએસપી સર્કલ, કલ્યાણ બાગમાં ખાતે પહોંચીને આંબેડકરના સ્મારકને હારતોરા કરી આદિવાસી સમાજની રેલી સમાપ્ત થઈ હતી. વિશ્વ આદિવાસી દિવસે આદિવાસી સમાજના લોકો ધામધૂમથી ઉજવણી કરતા હોય છે, ત્યારે આજ રોજ વલસાડના અટકપારડી ગામે આવેલા ધોડિયા પટેલ સમાજ હોલ પર વલસાડ તાલુકા અને શહેરના આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. અને આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે વલસાડના અટકપારડી ગામના ધોડિયા પટેલ સમાજ હોલ પરથી ઢોલ, નગારા અને ડીજે ઉપર નાચગાન સાથે આદિવાસી સમાજના લોકોએ રેલીની શરૂઆત કરવામાં આવી હતી. વિશ્વ આદિવાસી દિવસની આ ભવ્ય રેલીના મુખ્ય આયોજક નીતિનભાઈ પટેલ, અમીશભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, અંબુભાઈ પટેલ અને મુખ્ય મહેમાન તરીકે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ભરત પટેલ, ભાજપ પ્રમુખ હેમંત કંસારા તેમજ કોંગ્રેસના જયશ્રીબેન પટેલ વિશ્વ આદિવાસી રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમાજની રેલી અટકપારડી ધોડિયા સમાજના હોલથી નીકળી ધરમપુર ચોકડી, અબ્રામા road, ST workshop, railway overbridge, CB high school, RPF મેદાન, ડીએસપી સર્કલ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ થઈને વલસાડના કલ્યાણબાગ ખાતે પહોંચી હતી અને કલ્યાણબાગ પાસે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કરી રેલી સમાપ્ત થઈ હતી. આદિવાસી સમાજની રેલી નીકળતા વલસાડ સિટી પોલીસ અને ટ્રાફિક પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબી જવાનોએ ખડે પગે પોતાની ફરજ બજાવી શાંતિપૂર્ણ માહોલમાં રેલી સમાપ્ત કરાવી હતી.
યોગા એમના માટે. આ બીજી કઈ છે? બીજી સેકન્ડ.
પ્રયત્ન કરીએ આપણે.
આજે જે 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસના દિવસે જે અમે ધોડિયા સમાજના હોલ ધરમપુર ચોકડી થઈ, મોરબી થઈ, આ સીધી અહીંયા આપણે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધી પ્રયાણ કર્યો હતો. રેલીમાં 5થી 7 હજાર જેટલા માણસો જોડાયા હતા.
કેટલા વર્ષોથી આયોજન કરવામાં આવે?
છેલ્લા 11 વર્ષોથી આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ અમને સફળતા મળી છે. લોકોનો સહકાર પણ સારો મળી રહ્યો છે અને જે આદિવાસી એકતા ગ્રુપ દ્વારા આ રેલીનું આયોજન કરી રહ્યા છે તો લોકો વધારેમાં વધારે જોડાતા રહ્યા છે અને જાગૃતતાની વિશે વાત પણ કરીએ છીએ અમે.
આજ રોજ આદિવાસી એકતા ગ્રુપ દ્વારા યુનો દ્વારા જાહેર કરેલા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે વલસાડ તાલુકાના તમામ આદિવાસીઓ માટે આપણે મહારેલીનું આયોજન કરેલું હતું. તે અમારા આદિવાસી એકતા ગ્રુપ દ્વારા કરવામાં આવેલું હતું અને આ તેની અંદર વિવિધ કૃતિઓ અને ઓર્કેસ્ટ્રાની વ્યવસ્થા કરવામાં આવી, તેની સાથે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, સાથે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, સાથે એમ્બ્યુલન્સ અને કંઈક થઈ શકે તો ફાયરની પણ વ્યવસ્થા આપણે કરવામાં આવેલી હતી. એની સાથે આપણી રેલી સર્વપ્રથમ અમારા ધોડિયા સમાજ ભવનથી બિરસા મુંડા ભગવાનને હાર તોરા કરીને ત્યાંથી અમારા નીકળીને ધરાનગરથી મણિબાગ થઈ, ઓવરબ્રિજ થઈને સીડીઆર સ્કૂલના ગ્રાઉન્ડ પાસે અલ્પાહારની વ્યવસ્થા કરાવેલી હતી. અલ્પાહાર કરાવીને પછી અમે અહીં બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે અમારી રેલી સમાપ્ત થશે. રેલીમાં કમસે કમ 5થી 7 હજાર લોકો જોડાયેલા હતા અને લગભગ અમારા 96 ગામના લોકો આવેલા હતા. ત્યાંથી બાસ્તાના લોકો પણ આવેલા છે, ધરમપુરના લોકો બી અહીંયા આવેલા હતા. રેલીમાં અમારી અત્યારે વિવિધ કૃતિઓ છે તે આકર્ષણનું કેન્દ્ર હતું. જે
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.